અમરેલીના ચલાલામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કર્યું હતું. આ મુલાકાત દરમિયાન તેમણે શ્રી દાન મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ઉપરાંત તેમણે મુઠાપુરમાં ચંપુભાઈ વાળા અને એડવોકેટ વનરાજવાળાની પણ મુલાકાત લીધી હતી. તેમજ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
11, 12 જિલ્લામાંથી 91 તાલુકા આપણા આવે છે. એમાંથી 61 તાલુકાનો પ્રવાસનું આયોજન થઈ ગયું છે, એટલે તાલુકા સહ પ્રવાસ લોકેશનનો છે. એટલે આજે ખાસ તો અહીંયા બધાને મળાય અને કાર્યકર્તાની અહીંયા ટીમ બને. ટીમ તો અહીંયા પહેલા હતી, પણ બાકી બહાર ગયા જવાને કારણે આપણો તાલુકો અથવા તો જિલ્લો સુરત, અમદાવાદ થતા હોય છે. તો અહીંયા ટીમ બને અને હનુમાન ચાલીસા કેન્દ્રો ચાલે અને હિન્દુ સમાજની ચિંતા થાય, એના માટે કામ વધારે વધારે કરો એવી જ વાત કરવાની. બાકી રણછોડભાઈ કે.
મારું નામ વાળા ચંપુભાઈ અનકભાઈ, પાણીયા દેવ સરપંચ.
આજે શું કાર્યક્રમ હતો અને કોણ મુલાકાત હતી, શું હતું?
અખિલ ભારતીય રાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણભાઈ તોગડિયા શુભેચ્છા મુલાકાતે મારા ફાધરના જૂના મિત્રના નાતે ગઈકાલે સાંજે મને મેસેજ મોકલ્યો મને કે કાલે મુલાકાતે એને આવવાનું છે, એટલે ખાસ સ્પેશિયલ પ્રોગ્રામ કરી અને અમારી ઘેરે શુભેચ્છા મુલાકાતે પધાર્યા હતા.
એની સાથે કોણ કોણ હતું?
એની હારે રણછોડભાઈ રબારી, નિર્મલભાઈ ખુમાણ, પછી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ.
ઓકે.